વિષ્ણુ પરમાત્માને યાદ કરો.
ચાર્જ.
હે ભગવાન, જે ભાગવતજીની સાથે જે જે પિતૃઓને નિમંત્રણ આપીને અહીંયા લાવ્યા છે, એ અમારા પૂર્વજો, અમારા પિતૃઓ જે જેને અંજલિ આપી છે, નિમંત્રણ આપ્યું છે, એ સર્વનું શ્રીમદ ભાગવત મહાપુરાણના આ પવિત્ર મંત્રોથી, પવિત્ર શ્લોકોથી એ જીવાત્માને સદગતિ પ્રદાન થાય.
કેમેરામેનનો ચાર્જ થશે.
જેમ આપની લીલાનું વર્ણન સાંભળીને પરીક્ષિત રાજાને મુક્તિ મળી હતી, ધુંધુકારી જેવા મહાપાપી પણ જો એ મુક્ત થયો હોય તો હે પરમાત્મા, અમે તો મનુષ્ય યોનિની અંદર રહેલા એ પામર પુરુષો છીએ. અમારા પૂર્વજોના ઉદ્ધાર માટે, અમારા પિતૃઓના ઉદ્ધાર માટે શ્રદ્ધાથી, ભાવથી, ભક્તિથી, તનથી, મનથી, ધનથી જે પણ કંઈ કર્મ કર્યું છે, તે કર્મને આધીન અમારા પૂર્વજોની મુક્તિ થાય, એમની ગતિ થાય એવી જ આપના ચરણમાં પ્રાર્થના કરું છું. હે પરમાત્મા, અમારી આ પ્રાર્થનાનો આપ સ્વીકાર કરજો. ઓમ ઈદામ વિષ્ણુરભિચકરામે ત્રેદા નિદધે પદમ. પિતૃભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ.
પિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ. પ્રપિતામહેભ્યઃ સ્વધાભ્યઃ સ્વધા નમઃ. અક્ષણ્ણ પિતરો મે મદંગ પિતરો ત્રિત્રિપંદ પિતરો પિતરઃ સુંદરવામ.
ભૂર્ભુવઃ સ્વઃ. ભગવતે પુરાણ પુરુષોત્તમાય સપરિવારાય સહિતાય નિમંત્રિત પિતૃભ્યો નમઃ. અક્ષતાન સમર્પયામિ. જલપાત્રે આવાહિષ્યે આવાહ્ય. ઉપર હાથની છાયા રાખવાની. અક્રોધના શૌચપરા સતતમ બ્રહ્મચારિણા ભવિતવ્યમ ભવદ્ભિશ્ચ મયા ચ તર્પણકારિણા સર્વાયાસ વિનિર્મુક્ત કામ ક્રોધ વિવર્જિતા ભવદ્ભિઃ પિતૃકાર્યં ચ સંપાદ્યમ મે પ્રસીદતઃ. નમસ્કાર કરી આવો. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. હવે દેવતીર્થથી એ પુષ્પ લઈ અને પુષ્પથી એ તમામ શ્રીફળ ઉપર, ફોટા ઉપર, એના ઉપર જલ છાંટી અને પરમાત્માના 16 મંત્રથી પરમાત્માને પ્રાર્થના
પુષ્પ આપો તો વાં.
કે જન્મથી મૃત્યુ સુધીની માતાના ગર્ભની અંદર જન્મથી મૃત્યુ સુધીની જે 16 પ્રકારની યાત્રાઓ છે, એ 16 સંસ્કાર સાથે 16 પ્રકારની યાત્રાઓ સાથે જીવ જોડાયેલો હોય છે. આ પૃથ્વી પર જે બીજ ધારણ કરે છે એનો ગર્ભાધાન સંસ્કારથી લઈને અંતિમ અગ્નિ સંસ્કાર છે. એવા 16 સંસ્કારની યાત્રામાં સુખ દુઃખ જે પણ કે એને ભોગવવું પડ્યું છે. ભગવાન ભગવદ્ ગીતાની અંદર કહ્યું છે કે મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણિ પ્રકૃતે, કે એ જીવ તમામ પ્રકારના સુખ અને દુઃખને ભોગવીને અંતે સત્કર્મોની આધીન, પુણ્ય કર્મોની આધીન જ મારા શરણે આવે છે. મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણી, એનું મન અને એની ઇન્દ્રિયો જ્યાં સુધી પવિત્ર નથી થતી ત્યાં સુધી એ મારા શરણે આવી શકતો નથી. અને એના મન, એની ઇન્દ્રિયોને શુદ્ધ કરવા માટે, એ આત્માને શુદ્ધ બનાવવા માટે પ્રકૃતિ સ્થાન કર્મ વિહીન, એટલે કે જે પણ કંઈ કર્મ એની પાછળ થાય છે એ કર્મને આધીન એ જીવને હું મારા શરણે સ્વીકારું છું. હે પરમાત્મા, આ અંજલિ આપું છું. આ જીવોની ક્ષુધા અને તૃષા, ભૂખ અને તરસ, આશા અને અપેક્ષા, કોઈ બાળ સ્વરૂપે હોય, કોઈ કન્યા સ્વરૂપે હોય, કોઈ યુવાવસ્થામાં હોય, કોઈ વૃદ્ધાવસ્થામાં હોય, કોઈ આંધળો હોય, અપંગ હોય, કોઈ અનેક પ્રકારની રીતે કોઈ જીવ માત્રમાં હોય, કોઈ પ્રાણી માત્રમાં હોય, કોઈ પશુ માત્રમાં હોય, કોઈ જલચર હોય, કોઈ વનચર હોય, કોઈ ગોચર હોય, કોઈ સ્થળચર હોય, અનાદિ યુગોથી જન્મ અને મૃત્યુના ભ્રમણ કરતા કરતા જે જીવ અમારા કુળ સાથે જોડાયેલો છે, એવા જીવોના ઉદ્ધાર માટે આ પતિત પાવની માં ગંગાના સાનિધ્યમાં સમસ્ત દુઃખોમાંથી, સમસ્ત રોગમાંથી, સમસ્ત આપત્તિમાંથી, સમસ્ત દુર્ગતિમાંથી મુક્ત કરનારું શ્રી વાંગમય સ્વરૂપ પુરાણ પુરુષોત્તમ શ્રીમદ મહાભાગવત પુરાણનું પારાયણ કરી પવિત્ર મનથી, શ્રદ્ધાથી આ અંજલિ આપને અર્પણ કરું છું. હે ભગવાન, આ સમસ્ત જીવોને આપના સ્વધામની અંદર લેજો, આપના ગોલોકની અંદર વાસ કરાવજો અને આપના વૈષ્ણવ ભક્ત બને, હરિભક્ત બને અને એમનો પુનર્જન્મ સારા કુલની અંદર થાય અથવા તો એ તમામ પ્રકારના યોનિઓમાંથી મુક્ત બને એવું હે પરમાત્મા આપના ચરણમાં પ્રાર્થના કરું છું. ભગવાનને અંજલિ અર્પણ કરી આવીએ. ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ
સર્વાદુર્વાચતિષ્ઠદશાङ्ગુલम्
પુરુષ વેદઘો સર્વં જગભૂतं જચ્ચ ભાવ્યં
જદન્નૈલાતિરોહતિ
એતાવાનस्य મહિમાતો જ્યાयांશ્ચ પુરુષः
ભૂતાनि ત્રિપાદસ્યામૃतं દિવિ
ત્રિપાદૂર્ಧ್વૌદૈ પુરુષः પાદોસ્યેહ ભવत् પુનઃ
સાધના ન સમે
તતો વિરાડ જાયત વિરાજો અધિ.